નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. હવે મિત્રો, આજે આપણે વાત કરવાની છે, જેમ કે આપણે દર વખતે વરસાદ અને ખેતીને લગતી વાત આપણે આ ચેનલ પર કરતા આવીએ છીએ, પણ જે ખગોળી ઘટના બને છે તે તમામ માહિતી હું આપ સુધી પહોંચાડીશ. હમણાં ટૂંક સમય પહેલાં મેં આપણે મકર સંક્રાંતિની પણ માહિતી આપી હતી અને મકર સંક્રાંતિ બાદ બીજી ખગોળી ઘટના જે આપણે વર્ષ દરમિયાન બે હજાર ઓગણીસમાં જે જે થવાની છે તે હું આપને અહીં જણાવવા માગું છું. એ પહેલાં તો આપ સૌ મિત્રોને વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી અમારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળી શકે. હવે મિત્રો, જે આપણે આજે વાત કરવાની છે વર્ષ બે હજાર ઓગણીસમાં જે ખગોળી ઘટનાઓ જે જે ઘટવાની છે તેની તેની અંદર ખાસ કરીને સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ વિશે આપણે વાત કરવાની છે. તો ટોટલ કેટલા કેટલા ગ્રહણ થવાના છે અને કયા કયા સમયે થવાના છે, કઈ કઈ તારીખે થવાના છે તે સંપૂર્ણ વિગત આપણે આજે આ વિડીયોની અંદર વાત કરશું. જેની અંદર છ જાન્યુઆરીનું સૂર્યગ્રહણ તો આપણે જતું રહ્યું છે, પણ હવે ક્યારે સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ થવાના છે તેની ડિટેલ હું આપને આપી દઉં, તારીખ અને સમય વાઇઝ. તો મિત્રો, હવે પછીનું જે સૂર્યગ્રહણ છે તે થવાનું છે બે જુલાઈના રોજ અને તેનો સમય રાતનો સમય છે, એટલે ભારતમાં દેખાવાનું નથી, કેમ કે રાતના સમયે આપણે સૂર્ય હોતો નથી, એટલે રાતના સમયે જે સૂર્યગ્રહણ થવાનું છે તેનો સમય રહેશે બે જુલાઈના રોજ રાત્રે અગિયાર અને એકત્રીસ મિનિટથી બે અને ચૌદ મિનિટ સુધી જે રાત્રિના સમયે દેખાવાનું છે, જે પશ્ચિમના દેશોની અંદર ખાસ કરીને દેખાવાની સંભાવનાઓ છે, ભારતની અંદર બિલકુલ દેખાવાનું નથી અને ભારતની અંદર એની બિલકુલ અસરો થવાની નથી. અને ત્યાર પછીનું જે સૂર્યગ્રહણ છે તે આપણે બે હજાર ઓગણીસના ડિસેમ્બરના એન્ડમાં આવે છે, જેની તારીખ છે છવ્વીસ ડિસેમ્બર બે હજાર ઓગણીસ. જે છવ્વીસ ડિસેમ્બર બે હજાર ઓગણીસનું જે સૂર્યગ્રહણ છે તે ભારતમાં દેખાશે અને તેનો સમય રહેશે સવારે આઠ ને સત્તર મિનિટથી લઈને દસથી સત્તાવન મિનિટ સુધીનો જે સવારના ટાઈમે સૂર્યગ્રહણ દેખાશે આપણે એને ભારતની અંદર આપ જોઈ શકો છો, જે આપણું ખંડગ્રાસ સૂર્યગ્રહણ હશે. અને ચંદ્રગ્રહણની વાત કરીએ તો ચંદ્રગ્રહણ હમણાં થોડા દિવસ પછી જ એક જે છે જેની અંદર એકવીસ જાન્યુઆરીના રોજ ચંદ્રગ્રહણ થવાનું છે, જેનો સમય રહેશે આઠ ને સાત મિનિટથી લઈને એક ને સાત મિનિટ સુધીનો સવારનો, પણ એ ચંદ્રગ્રહણ પણ ભારતમાં દેખાવાનું નથી. અને ભારતમાં જે દેખાવાનું છે છે તે ચંદ્રગ્રહણ આપણે જુલાઈ મહિનામાં થવાનું છે, જે જુલાઈ મહિનામાં થવાનું છે તે સોળ જુલાઈના રોજ થવાનું છે અને તેનો સમય રહેશે એકને બત્રીસથી લઈને ચારને ઓગણત્રીસ જે રાત્રિનો સમય રહેશે. અને જે ચંદ્રગ્રહણ છે તે રાત્રિના ટાઈમે આપણે ભારતની અંદર દેખાશે. અને ખાસ તો આપને બસ વિશેષ એ જણાવવાનું હતું કે જે આ સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ છે એક પ્રકારની ખગોળીય ઘટના છે કે જ્યારે સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી ત્રણેય સીધી લીટીમાં આવે ત્યારે થતા હોય છે. અને એની અંદર પણ સૂર્યગ્રહણ છે તે આપણે ગુજરાતી કેલેન્ડર પ્રમાણે અમાસના દિવસે થતું હોય છે, અને જ્યારે ચંદ્રગ્રહણ છે તે પૂનમના દિવસે થતું હોય છે. અને આ રીતે તેને એક સીધી લીટીમાં આવવાથી એનો પૃથ્વીનો પડછાયો તેના પર પડવાથી આ ગ્રહણ થતું હોય છે. માટે આના પર કોઈ ભાગ્ય સાથે, કોઈની રાશિ સાથે કે તેનાથી ઘણું બધું માર્કિંગ થતું હોય ને ઘણા બધા તર્ક વિતર્ક બતાવતા હોય છે, જેની અંદર ખાસ કરીને જ્યોતિષશાસ્ત્રીઓ પણ આપણે ગુમરાહ કરતા હોય છે. પણ ગુમરાહ થવાની જરૂર નથી. આ એક ખગોળીય ઘટના છે, આ એક પ્રકારનું વિજ્ઞાન છે અને એક વૈજ્ઞાનિક નિયમ પ્રમાણે આપણે તે સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ દેખાય છે. પણ હા, ખાસ ધ્યાન એની અંદર એ રાખવાનું હોય છે કે જ્યારે સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ થાય, આપણે જે સૂર્ય અવકાશમાંથી અને જે સૂર્ય ઉર્જા પેરેલેસમાંથી મળે છે તે આપણે પોઝિટિવ ઉર્જા મળતી હોય છે. પણ જ્યારે સૂર્યગ્રહણ અથવા તો ચંદ્રગ્રહણ થતું હોય છે ત્યારે આપણે નેગેટિવ ઉર્જાઓ મળતી હોય છે. નેગેટિવ ઉર્જાથી ખાસ કરીને ગર્ભવતી મહિલાઓ ઉપર અસર થતી હોય છે. ત્યારબાદ આંખોને આપણે કાળજી રાખવાની હોતી હોય છે. એટલે માટે ખાસ જ્યારે આપણે દેખાવાનું હોય આપણા દેશની અંદર સૂર્યગ્રહણ અથવા તો ચંદ્રગ્રહણ, ત્યારે જરૂર વગરનું ઘરની બહાર ન નીકળવું અને બસ વિશેષ કોઈ કાળજી રાખવાની જરૂર નથી અને જેટલું બને એટલું ઓછું જોવું, કેમ કે તમે ખુલ્લી આંખોથી પણ આ જોતા હોય છે. ખાસ કરીને ચંદ્રગ્રહણ ખુલ્લી આંખોથી જોવું તો બહુ નુકસાન નથી કરતું, પણ સૂર્યગ્રહણ તો ખુલ્લી આંખથી ખરેખર ના જોવું જોઈએ. તેના માટે ઘણા બધા ઉપકરણો આવે છે જોવા માટેના, તેથી તેનાથી જોવું જોઈએ અને જરૂર પૂરતું જ જોવું, વધારે તેના દર્શન કરવાની કોઈ જરૂર હોતી નથી, કેમ કે એનાથી આંખો ખરાબ થઈ શકે છે. અને વિશેષ કોઈ આ વિશેની માહિતી હોય તો ગમે ત્યારે અમારા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. રજા આપશો, ધન્યવાદ.